જય શ્રી કૃષ્ણ. જાગૃતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. જય સ્વામિનારાયણ. આજે હું સ્વામિનારાયણના મંદિરે અત્યારે ગઢડા આવી છું અને ત્યાં મારે દાદા ખાચરના દરબાર છે, ત્યાં અમે જઈએ છીએ અને દર્શન કરવા. અને હું અત્યારે ઉપર ચડું છું. અહીંયા સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવાના છે. હજી અત્યારે જ મંદિર ખુલ્લું છે. સ્વામિનારાયણ ભગવાનનું દર્શન કરું છું. અને આ ઓરડે અત્યારે આ પહેલો જ ઓરડો છે અને 3:30 અત્યારે મંદિર ખુલે છે. અત્યારે ખુલ્લું એટલે દર્શન કરવા આવ્યા છીએ. હવે એક આગળના ઓરડે જાય. જો અહીંયા ખુલી ગયું છે દર્શન, અહીંયા આપણે દર્શન કરવાના છે. કાપી દો. જો આ ઓરડો છે, ઓરડાના દર્શન આપણે કરી સ્વામિનારાયણ ભગવાનના, ઘનશ્યામ મહારાજના. અને આ એની હિંડોળા ખાટ છે. જો આ હિંડોળા ખાટ છે. ના જૂનો ઓરડો છે નળિયાવાળો. જ્યાં સ્વામિનારાયણ ભગવાન બેઠા છે. જૂનો એક નાનો એવો ઓરડો છે, એમાં સ્વામિનારાયણ ભગવાન બેઠા છે. જો અહીંયા જો દર્શન હિંડોળાના અને ભગવાનને જે જગાડે જ છે ઘનશ્યામ મહારાજને. આ રીતે જૂનો ઓરડો જ છે. ઘણા વર્ષો, 200 વર્ષ, 250 વર્ષ પહેલાંનું આ દરબાર છે. અને જૂનો કાચો ગારનો, જો અહીં ઓસરીમાં બધે ગાર છે. અને અત્યારે ભગવાને બનાવેલું જ છે. આમાં એક એક પિંડો ભગવાને નાખેલો છે ગારનો. સ્વામિનારાયણ ભગવાને ખુદે આ મંદિર, આ ઓરડો બનાવેલો છે.
અત્યારે મંદિરમાં કથા ચાલુ છે, પણ હજી કથા ચાલુ નથી થઈ. જો અહીંયા વ્યાસપીઠ છે, અહીંયા હજી નથી આવ્યા મહારાજ, પારણ ચાલુ જ છે અહીંયા.
શરૂ જ છે.
જો અહીંયા બધી બેઠક છે. જો આ વ્યાસપીઠ છે, અહીંયા હમણાં પારણ ચાલુ થશે અને અહીંયા બધા સંતો બેસે છે. એમણે 4, 4:30 થશે ચાલુ. અહીંયા બધા સંતો બેસશે અહીંયા. અહીંયા ઓરડો છે, રહેવા માટે છે સંતોને, એને સંતો ભક્તોને, આ લોકોને રહેવા માટે. અને અહીંયા ભગવાનના શણગાર બધાય છે. અહીંયા માળા, મુંગટ, એના વાઘા બધા આ રૂમમાં પડ્યા છે, આ ઓરડામાં. આ જો ઉપર મેં તમને બતાવ્યું ને ત્યાં ચાલુ હમણાં કથા થશે અને અહીં નીચે બધાય સાંભળવા બેસશે. જો અહીંયા નીચે એક ઓરડો, ઓલો મંદિર ઓલું છે, ચોગાન છે, ત્યાં બધા નીચે બેસે છે. અને અહીંયા થોડેક નજીક આવી એટલે અહીંયા લીમડો છે, પ્રસાદીનો લીમડો છે. જો અહીંયા બધા સેવા પૂજા કરે, બધાય જીરું ને એવું બધું વીણે છે, સેવા કરે છે બહેનો. જો અહીંયા લીમડાના દર્શન કરવાના છે. આ ભગવાન આ લીમડા નીચે બેસીને જ તે, જો આ પહેલાંનો ભગવાન હતા ત્યારનો આ લીમડો છે પ્રસાદીનો.